નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણવાના છીએ શ્રી ગીતાના ધ્યાન મંત્ર, શ્રીમદ્ ભગવદ્ ગીતાનું ધ્યાન વંદન. ઓમ પાર્થાય પ્રતિબોધિતામ ભગવતા નારાયણેન સ્વયં વ્યાસેન ગ્રથિતામ પુરાણ મુનિના મધ્યે મહાભારતમ અદ્વૈતામૃતવર્ષિણીં ભગવતીમ અષ્ટાદશાધ્યાયિનીમંબ ત્વામનુસંદધામિ ભગવદ્ગીતે ભવદ્વેષિણીમ. અર્થાત ઓમ ભગવાન નારાયણે પોતે અર્જુનને ઉપદેશેલી, પ્રાચીન મહામુનિ શ્રી વેદવ્યાસજીએ મહાભારત મધ્યે ગૂંથેલી, અદ્વૈત જ્ઞાન અમૃતને વર્ષાવનારી, અઢાર અધ્યાયવાળી અને સંસાર ઉપરથી મોહ મમતા ટાળનારી એવી શ્રી ભગવતી ભગવદ્ ગીતે, હે અંબા, હે માતા, હું તમારું ધ્યાન ધરું છું. મહર્ષિ વ્યાસ ભગવાનનું ધ્યાન વંદન. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાય તપત્ર નેત્ર યેન તયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વાલિતો જ્ઞાનમયઃ પ્રદીપઃ. હે વિશાળ બુદ્ધિવાળા, હે ખીલેલા કમળ જેવા વિશાળ નેત્રવાળા વ્યાસજી, આપને નમસ્કાર હો, જે આપે મહાભારત રૂપી તેલ પૂરેલા આ ગીતારૂપી દીવો પ્રગટાવ્યો. શ્રી કૃષ્ણ પરમાત્માનું ધ્યાન વંદન. પ્રપન્ના પારિજાતાય સ્તોત્ર વૈત્રેક પાણયે જ્ઞાન મુદ્રાય કૃષ્ણાય ગીતામૃતદુહે નમઃ. શરણે જનાર ભક્તોને કલ્પવૃક્ષ જેવા એક હાથમાં ચાબુક અને છડી ધરનાર, જ્ઞાન મુદ્રાયુક્ત અને ગીતારૂપી અમૃતનું દોહન કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદનઃ પાર્થો વત્સઃ સુધીર્ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સર્વ ઉપનિષદો રૂપી ગાયો છે તેના દોહનાર ગોપાલ નંદન શ્રી કૃષ્ણ છે. અર્જુન રૂપી વાછરડો છે, ગીતામૃત રૂપી મહાન દૂધ છે અને બુદ્ધિશાળી મનુષ્યો તેના ભોક્તા એટલે કે પીનારા છે. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. શ્રી વસુદેવના પુત્ર, દિવ્ય ક્રીડાવાળા, કંસ અને ચાણૂર દૈત્યોનો નાશ કરનાર અને દેવકીના પરમ આનંદ સ્વરૂપ જગદગુરુ શ્રી કૃષ્ણને હું વંદન કરું છું. ભીષ્મ દ્રોણ તટા જયદ્રથ જલા ગાંધાર નીલોપલા શલ્યગ્રાહવતી કૃપેણ વહની કર્ણેન વેલાકુલા અશ્વત્થામા વિકર્ણ ઘોરમકરા દુર્યોધનાવર્તિની સોત્તીર્ણા ખલુ પાંડવૈવ રણનદી કૈવર્તકઃ કેશવઃ. ભીષ્મ અને દ્રોણરૂપી કિનારાઓવાળી, જયદ્રથરૂપી જળવાળી, શકુનિરૂપી કાળા પથ્થરવાળી, શલ્યરૂપી જૂડવાળી, કૃપાચાર્યરૂપી પ્રવાહવાળી, કર્ણરૂપી મોજાવાળી, અશ્વત્થામા અને વિકર્ણરૂપી ભયાનક મગરમચ્છવાળી અને દુર્યોધનરૂપી ભમરીવાળી તે યુદ્ધરૂપી નદીને પાંડવો તરી ગયા તેનું કારણ શ્રી કૃષ્ણ સુકાની હતા. પારાશર્ય વચઃ સરોજમમલમ ગીતાર્થ ગંધોત્કટમ નાનાખ્યાનક કેશરમ હરિકથા સંબોધનાબોધિતમ લોકે સજ્જન ષટ્પદૈરહરહ હરહ પેપીયમાન મુદા ભૂયાત ભારત પંકજમ કલિમલ પ્રધ્વંસી નઃ શ્રેયસે. ગીતાના અર્થરૂપી ઉત્કટ સુગંધવાળું, અનેક આખ્યાનોરૂપી કેસરોવાળું, હરિકથાના ઉપદેશ વડે પ્રફુલ્લ થયેલું, લોકમાં સજ્જનરૂપી ભમરાઓ વડે નિરંતર આનંદથી પીવાતું, કળિકાળના પાપનો નાશ કરનારું અને પરાશરના પુત્ર શ્રી વ્યાસ મુનિના વચનરૂપી વિશાળ સરોવરમાં ઉગેલું મહાભારતરૂપી નિર્મળ કમળ અમારા કલ્યાણ માટે થાઓ. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. જેમની કૃપા મૂંગાને વાચાળ બનાવે છે અને પાંગળાને પર્વત ઓળંગાવે છે તે પરમાનંદ સ્વરૂપ શ્રી માધવને હું વંદન કરું છું. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુવન્તિ દિવ્યૈઃ સ્તવૈર્વેદૈઃ સાંગપદક્રમોપનિષદૈર્ગાયન્તિ યમ સામગાઃ ધ્યાનાવસ્થિતતદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને વાયુ વગેરે દેવો દિવ્ય સ્તોત્રો વડે જેમની સ્તુતિ કરે છે, સામવેદનું ગાન કરનાર મુનિઓ અંગ, પદ, ક્રમ અને ઉપનિષદ સહિત વેદો વડે જેમનો મહિમા ગાય છે, ધ્યાન વડે સ્થિર થઈ તેમનામાં પરોવાયેલા ચિત્ત વડે યોગીઓ જેમના દર્શન કરે છે અને દેવો તથા અસુરોના ગણો જેમના પાસે જેમના પારને જાણતા નથી તેવા શ્રી પરમાત્મા દેવને નમસ્કાર હો. તો આ થઈ ગયું શ્રી ગીતાનું ધ્યાન અને હવે આવતીકાલે આપણે જાણશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના મહાત્મ્યના શ્લોકો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.